GUJARAT સ્થાપના દિવસ નિમિત્તે VADODARA શહેર કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જો કે પોલીસે આવીને કેટલાક કાર્યકરોની અટકાયત કરી હતી. આજે ગુજરાતના સ્થાપના દિવસે VADODARA શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાતની વર્તમાન સરકારના દર્શનના પ્રદર્શનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. VADODARA શહેરના ન્યાય મંદિર ખાતે GUJARAT સ્થાપના દિવસે GUJARAT સરકારના વિરોધમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના નેતાઓએ ગુજરાતની વર્તમાન સરકારની સ્થિતિ રજૂ કરી હતી. કોંગ્રેસે આજે શાંતિપૂર્ણ માહોલમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ સહિતના મહાનુભાવોને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમ છતાં પોલીસે અચાનક જ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોની અટકાયત શરૂ કરી દીધી હતી. આ સમયે પોલીસે VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીની પણ અટકાયત કરી હતી. ઉપરાંત મહિલા કાર્યકરોની પણ અટકાયત કરવામાં આવી હતી, જેને લઈને કોંગ્રેસી કાર્યકરોમાં આક્રોશ જોવા મળ્યો હતો. VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે 1 મે 1960ના રોજ GUJARAT રાજ્યની સ્થાપના થઈ. સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીનું આ GUJARAT છે. ઇન્દુ ચાચા, પ્રબોધ રાવળ, આ બધા મહાગુજરાત ચળવળના લડવૈયાઓ છે. તેમના કારણે ગુજરાતની સ્થાપના થઈ અને આપણે ગર્વ લઈ શકીએ છીએ. આજના ગુજરાતની વાત કરીએ તો વડોદરામાં પૂર આવ્યું અને લોકો ભૂખે મર્યા. હરણી મોતકાંડમાં 14 નિર્દોષ લોકોના જીવ ગુમાવ્યા. VADODARA મહાનગર સેવા સદન મહાનગર મેવા સદન થઈ ગયું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વડોદરાના લોકો વેરો ભરે છે, પરંતુ બે ટાઈમ પૂરતું પાણી મળતું નથી. મહિલાઓ જ્યારે પાણી માટે આંદોલન કરે ત્યારે ભાજપના નેતાઓ પોલીસને આગળ કરીને મહિલાઓ ઉપર જુલમ કરે છે. શું આ ન્યાય છે? આજે અમે અહીં એટલા માટે ભેગા થયા છીએ કે અમારે સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીનું GUJARAT પાછું લાવવું છે. ગુજરાતની અસ્મિતા અને ગુજરાતની ગરિમા પાછી લાવવી છે. ભાજપના શાસનમાં વડોદરાની હાલત ખરાબ થઈ ગઈ છે. વિશ્વામિત્રી નદી ઉપર માલેતુજારોના દબાણો તૂટતા નથી અને વિશ્વામિત્રીને ઊંડી કરવાની વાતો કરવામાં આવી રહી છે. VADODARA શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ પાર્વતીબેન રાજપૂતે જણાવ્યું હતું કે આજે કોંગ્રેસ દ્વારા અહીં માત્ર પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એમાં અમારી ધરપકડ કરવામાં આવી છે. પાણી મુદ્દે પણ પોલીસ મહિલાઓ સાથે મારામારી કરીને તેમની ધરપકડ કરે છે. ભાજપવાળા કાર્યક્રમ કરે તો તેમને પકડવામાં આવતા નથી. અમે માત્ર પુષ્પાંજલિ કાર્યક્રમ કરીએ તો પણ અમારી ધરપકડ કરાય છે, તે કેટલું યોગ્ય છે?
કરે છે, પોલીસ ચૂપને કરે છે, પોલીસ ચૂપને કરે છે, ધરપકડ કરી રહી છે. ખાલી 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 આને અમે પુષ્પાંજલિ કાર્યક્રમ કરવા આવ્યા છે અને અમારી ધરપકડ કરી રહ્યા છે.
કાર્યક્રમ હતો, પોલીસે અમારી ધરપકડ કરી છે. હા, અમે તો કઈ ચોર છે? ચોરને પકડવા જાઓ, જઈ દારૂ જુગાર વેચાય છે તઈ જાઓ, આ એક્સિડન્ટો કરે છે તઈ જાઓ. અમે શું
ભ્રષ્ટ સરકારની સામે અમે અહિંસક આંદોલન કરીએ છીએ સ્વચ્છ અને પારદર્શક વહીવટ માટે, ત્યારે ભાજપની ભ્રષ્ટ સરકાર પોલીસને આગળ કરીને અમારી સાથે ખેંચાખેંચી કરીને અમને આ આંદોલનને કચડી નાખવા પ્રયત્ન કરે છે. પણ અમે જેલ ભરો આંદોલન કરીશું, અહિંસક આંદોલન કરીને ન્યાય મેળવીને જપીશું.
પુષ્પાંજલિનો કાર્યક્રમ છે. આજે સ્થાપના દિવસ GUJARAT રાજ્યનો. આપના માધ્યમથી તમામ શહેરીજનોને સ્થાપના દિવસ શુભેચ્છા પાઠવું છું.
મહાત્મા ગાંધી અને સરદારભાઈ પટેલ તો આપણા બે પનોતા પુત્ર, પણ સાથે સાથે જ્યારે 1960માં જ્યારે આ GUJARAT રાજ્યની સ્થાપના થઈ ત્યારે ઇન્દુલાલજી યાજ્ઞિક હોય, પ્રબોધ રાવળજી હોય, હરિહર ખંભોળજા હોય, સનત મહેતા હોય, બધા મહાનુભાવો, અને એમને બધાને યાદ કરીને સતસત નમન કરીએ છીએ. આજે આપણે એક અમને સિમ્બોલિક પુષ્પાંજલિનો કાર્યક્રમ પણ અહીંયા રાખ્યો છે. જે જૂનું ન્યાય મંદિર છે આપણું, કે ન્યાય મંદિર પાસે ન્યાયની આશા છે, કારણ કે આ એ GUJARAT હતું પહેલા, જે આ ગુજરાતના મહાગુજરાતના ચળવળના લડવૈયાએ GUJARAT બનાવ્યું, જે મહાત્મા ગાંધીનું GUJARAT કહેવાય છે, સરદાર વલ્લભભાઈ પટેલનું GUJARAT કહેવાય. આજે ગુજરાતમાં તમે જુઓ કે નકલીઓની ભરમાર, નકલી અધિકારીઓની ભરમાર. છેલ્લા 2 વર્ષમાં તમે જોયું હશે કે નકલી ડેપ્યુટી કલેક્ટર પકડાયા, નકલી વકીલ પકડાયા, નકલી જજ, નકલી કોર્ટ, નકલી પોલીસ, આ બધું તો પકડાઈ રહ્યું છે. નકલી પીએમઓ, નકલી સીએમઓ, આ બધું શું છે? એટલે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ નકલી છે. અને આ ફરક છે જે GUJARAT પહેલાનું GUJARAT હતું, ગૌરવશાળી GUJARAT, અને અત્યારે આ જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે GUJARAT બની ગયું છે.